વડોદરા મહાનગરપાલિકાના અણઘડ વહીવટની ઉત્તમ નમૂનો સામે આવ્યો. ભૂતની ઝાપાથી ફતેપુરા તરફ જવાનો બનાવેલ રસ્તો પાલિકાએ ખોદી નાખ્યો છે. પાલિકાના રોડ વિભાગના અધિકારીઓએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. રોડ વારંવાર નહીં તોડવા અંગે વિભાગના અધિકારીઓ અગાઉ મુખ્યમંત્રીને પણ ટકોર કરી હતી. થોડા દિવસ પહેલા જ લાખો રૂપિયાના ખર્ચ કરીને રોડ બનાવવામાં આવ્યો હતો. રોડ વિભાગે બનાવેલ રોડને પાલિકાના પાણી પુરવઠા વિભાગે તોડી નાખ્યો છે. પાલિકાના વિવિધ વિભાગો વચ્ચે સંકલનના અભાવના કારણે પ્રજાના ટેક્સના રૂપિયા પાણીમાં જઈ રહ્યા છે. રોડ બન્યા બાદ ગટરની ચેમ્બર બનાવવાની બાકી છે, ત્યાં જ અન્ય વિભાગ દ્વારા તોડી પાડ્યો છે. રોડ કાર્પેટિંગ થયા બાદ ઇજારદારને આર્થિક ફાયદો કરવા માટે કરાયું રોડ તોડવાનું કામ.
વડોદરામાં રોડ રસ્તા બને છે કરોડો રૂપિયાના, લગભગ બસો કરોડના કામ ચાલે છે ને આ રોડ રસ્તા બને તો કોઈ સંકલનનો અભા કામગીરી થતી નથી, બિલકુલ અભાવ છે. રોડ પ્રોજેક્ટ રસ્તો બનાવવાનું ચાલુ કરે, છ મહિનાથી એની પર કામ ચાલી રહ્યું હોય ત્યારે સંકલનના ભાગરૂપે પાણી પુરવઠા ખાતાને, ગટર ખાતાને, ગેસ ખાતાને એ લોકો ઇન્ટિમેટ કરતા હોય છે કે તમારે જે ખોદવાનું હોય એ ખોદી નાખો, તો આ ખોદતા નથી. અને જેવો રોડ બની ગયો, જેવું એની પર કાર્પેટ થઈ ગયું, જેવું એની પર એસી થઈ ગયું, અસ્ફાલ્ટ કોન્ક્રીટ થઈ ગયું, ઇવન કોર ટેસ્ટ કરી ગયા રોડની સ્ટ્રેન્થનો, હજી ખાલી ચેમ્બરો જ ઊંચી કરવાની બાકી છે અને પાણી પુરવઠા ખાતા આવ્યું અને આ રોડની વચ્ચોવચ્ચ ખૂબ મોટું ખોદી નાખ્યું. કયા કારણસર ખોદ્યું ને કયા કારણસર પૂરી દીધું? પાંચ મિનિટ ખુલ્લું રહેવા દીધું ને દસ પાંચમી મિનિટે પૂરી દીધું. તો આ કોઈ કારણ વગરનું છે, આના માટે જવાબદાર કોણ? આ નવો નક્કો રોડને તોડી નાખ્યો, હવે નવા જેવો તો બનવાનો નથી. આ તો જાણે નવું ખમીસ ખરીદ્યું અને બીજે દાડથી થીગડાવાળું પહેરવાનું એવી હાલત આ રોડની કરી નાખી. તો આને માટે જવાબદાર કોણ ને જવાબદારો ઉપર શિક્ષાત્મક કાર્યવાહી શું, એ પણ એક સવાલ છે.